આવેલો, મારે ભાઈબંધી થઈ. તાર શીખવું છે? ઓ અને હાથ શું મેં કહું, તું આમ કરીને મને મને નવાઈ શું લાગી, આમ કરીને ઝટકો મારી હાથ કાપી નાખ્યો. હા, દેખતો. અને હોનાની વેટીને સાહેબ ગુણ મારી પથ્થર પર મોંઘી નોખી અને નોખી દીધી. મારે જોતો પેલા સોરાન ક્યાં આવી? તો પેલા સોરાન ખિસ્સામાંથી નેહરી, તો આ વેટી આવી કઈ હતી? બોલો, કઈથી આવી? મારે જોતો હાથ કાપી નાખ્યો અને પેલો મને સમજી નહીં રહ્યો કે મને તો કશું થયું જ નહીં, મારે જોતો કાપ્યો. પણ એવો મળ્યો કે કે આ બધું હું જાણતો હોત તો તમારા ગમે ઉઘરાવા આવતો. તમે આવા હું ફસાવો છો યાર? દેગડો પાડે ને કંકુ પાડે ને કે શું કે મોટલો પાડે ને. એક ભગતે ચીઠી લખી ના લેલી મને, અને વાતે સાચી ને, ભગવાન પ્રગટ થાય તો તમને એમ લાગે કે મારા વાલા સૃષ્ટિ કઈ એમ આવી રહે અને આખી ધરતી આમ હલી જાય, હલી જાય આખી ધરતી. હા, પણ એની પાછળ એવું કીધું છે કળિયુગના કોને? દેવાનંદ પંડિતે, હે લખેલો ભોખેલો સોઈ દિને આવશે, જૂઠો નહીં રે લગાર. કળિયુગમાં આવું થશે, દુનિયા એની પાછળ ગોંડી થશે. અમે તો રાતે જાહેરમાં અમારા કલ્યાણદાસ બાપુના ચિરંજીવી જગદીશ મહારાજે જાહેરમાં ઝાટકી રાતે કે પેલો એક જણો નેહર્યો છે એવું કહેનારો કે મહારાજ ભિખારીઓ છે, મહારાજ પૈસા માગે છે. અમારો હક છે, ભિખારીઓ નહીં, સાધુનો તો હક છે દાન લેવાનો, માગવાનો. પણ તમે વાયા વાયા માગો છો ને અમે સીધું માગીએ છીએ. તમે વાયા વાયા કહો છો કે આટલા અમારા ખાતામાં ગૂગલ પે કરી દેજો, પછી આવશે. એટલે વિક્રમદાસ બીજા પોંચ રાખે, ભાઈ ડાયરેક્ટ ધંધો કરે. એટલે એક વાત કહું, વાઘનું ચામડું પહેરવાથી વાઘ ના બનાય. એક ભાઈએ ચીઠી લખી ના લેલી કે રોમદેવ જો ઉતર્યા હોય ને તો રોમદેવ તો લુગડાનો ગોળો લઈને ઉડેલા, તો તમે જીવતો લઈને ઉડો ને. રોમદેવે મેઢાની હાકર બનાવી દીધેલી, તો તમે બનાવી દો ને. બને કે ના બને? હાક ના તો કોઈ યાર એવું કરજો, આવે તા કોક કોક હોય એને કહેજો કે લે બનાવી દે. હે, પણ તોય એની પાછળ આપણે મને ખબર નહીં પડતી, કદાચ લોકલ ફસાય તો સારું, પણ સત્સંગી બનેલા ગુરુ પાછળ ફરનારા એવા અમે ડોક્યો કરીને શું કહેવાય? શું કહેવાય? આપણા ખેતરમાં શેડું પડ્યું હોય તો જ ઢોરો પહે, બાકી પહે પહે એમ પૂછું તમને.
સાધુ સંતની નિંદા કરવાનો ભાવ આવે ને એટલે થઈ નક્કી કરી લો તમારું ખરાબ થવાનું છે, એની નિશાની છે. આ તમારું વંશ નીકળવાનો છે, એની ઓળખાણ છે. આ પાંડવોના કૌરવોના વંશમાં કોઈ હરાવનારો નહીં રહ્યો. રાવણ જેટલું તો ભરપૂર ભગવાનને બ્રહ્મા પાસે નહોતું, પણ છે કોઈ અત્યારે? આવડે તમે જીને આયા આયેલો ને તમે બધા મારી જોડે છે કશું તો બાવરીઓ જ રહ્યો. રામેશ્વર જીને આયા ને આપણે કશું ના રહ્યું. તો સંત ધર્મ ને ભક્તિ તૈના વિરોધમાં પડ્યો ગયો. અને બહુ સીધો હિસાબની વાત કરું, જ્યાં સંત હોય, જ્યાં જ્ઞાની હોય, જ્યાં સત્સંગ હોય તો એ ચમત્કાર આવતો નથી, નથી ને નથી. અને ચમત્કાર આવે એ ભગવાન નોય, એ ગુરુ નોય, એ સંત નોય, એ ભગત નો, એ મદારી ગણાય. હા, મદારી વગાડે મોરલી ડેંડવો હાપોલિયો ભેગો થાય, લાલચ બતાવો ડેડકોણી ડેંડવો લાલચ મેં ફસાઈ જાય. લોકો લાલચ, આ લોકો બહુ લાલચ મેં હો, કદાચ કંકુ પાડેલી આલ દે, કદાચ દેગડામાંથી પોણી આપણી પર નોખી દે તો સારું થઈ જાય. અમારે બાજુ ભરવાડ છે ડાકોર સાહેબ, તમારે જોવો તો ગાયોના એવી શાકે અહીં બોલાવું તમારે હોમે. તમે ગમે તેવું તેલ ઉકાળો, તમારે જોતો એવો પૂરીઓ કાઢે હાથમાં. આજે કશું જો પડે ડાયરેક્ટ પડે ને, એટલે એ ભગવાન થઈ ગયો. તો ભગવાન થઈ ગયો તો ગાયો ચારવા જાય, હે ખાતર કાઢવા જાય? શું કામ યાર ખોટી લમણો કૂટમાં ફરો છો બાપા? બહુ સીધો હિસાબ છે. આપણે કરેગા સોનર ભરેગા, કબીર તેરી ઝૂંપડી ગલકટ્ટે કી પાસ. આપણે કોઈના વિરોધ કે નિંદાનો વિષય નથી, પણ તમે સત્સંગી છો, તમે હાચે માર્ગે વર્યા છો, તમે તમે ગુરુના શરણે ગયા છો, તો આવમ કયા લલચાશો નહીં. ગીતાનો છેલ્લો શબ્દ દાદાનો, પછી પૂરું કરી દઈએ. એક ગુરુએ અગિયાર વાગ્યાનો ટાઈમ આલ્યો કે કાલે અગિયાર વાગે આવજો, ઉપદેશ જોઈતો હોય તો. ભગવાન જોવો છો તાકાત, અગિયાર વાગે આવજો, બરાબર અગિયાર ટકોરે ઘેરથી પેલા ને હરે. એટલે ગુરુ મહારાજે કળા કરી, એવું વૈભવી બજાર બનાવ્યું આગળ. પેલો કે હારું બાપુ તો કઈ નાહી જવાના છે, પણ હારું જોવા જેવું છે. એટલે પેલપા જવાનું કઈ પહેરી ગયો વૈભવી બજારમાં.
બીજો ને હર્યો. એટલે ગુરુ મહારાજે એવી કળા કરી, હોનાની નગર બનાવી, બધું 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 જાત જાતનું બનાવ્યું, બગીચા, મહેલ ને ખજાના, અને સિપાહીઓ મેલ્યા મફત જોવાનું. બાપજી કઈ નાખી જવાનું, લાઈન જોઈ લેવા દે. એટલે એમ પાવરી ગયો બીજો. ત્રીજો ને હર્યો, એને રૂપ રૂપની સુંદરીનો અંબાર બનાવ્યો, આખું નગર બનાવ્યું સુંદરીઓનું. એટલે આમ જોઈ ગયો ને ગભરાઈ ગયો, ઓહો. એટલે એ સુંદરીઓના રૂપ બાજુ વળી ગયો. ત્રીજો છે છેલ્લો લક્ષ એક જ લઈને બેઠો તો મારા ગુરુએ કીધું ને અગિયાર વાગે, આ ગીતાજીનો શબ્દ છે, દાદા બોલ્યા છે, સીધો અગિયારની મિનિટ બાકી તો ગુરુ પાસે જઈને બેસી ગયો. બાર વાગ્યો, સાડા બાર થયા અને પેલા એક વાગતો ભેગા થયા. ઓહો બાપુ જરીક મોડું થઈ ગયું, કશું વાંધો નહીં, બેહો બેહો કે. પછી હોજ પડી તો લગીને કશું કીધું ના, પેલો તો જતો રહ્યો છે આયલો એ, ચલે જાઓ આપકા કાર્ય. ખાલી આમ કર્યું, કહેવત પડી કે ગુરુએ પેંગડા ભગને બ્રહ્મ ઉપદેશ આપ્યો છે. તમારી પર ખાલી નજર નાખી દે ને તો તમારું કલ્યાણ થઈ જાય. પણ પેલા બે હિંતા કે હોજ પડી કે બાપુ ચમ આવું, હું બોલા અગિયાર વાગે બોલેલા, આયા કેટલા વાગે? બાર પેલા કે કેટલા વાગે? દોઢ. કઈ રોકાયેલા? તો કે આ બજાર બસ થઈ પાછા જાઓ, અહીં તમારું કોમ નહીં. તઈ જે જોવા મેં બોલાયેલા ને મારી પર વિશ્વાસ નતો, તમને તઈ વિશ્વાસ હતો ને તઈ જતા રહો, તમારું કોમ અહીં નથી. એટલે લખવું પડ્યું, કીડી ચોખો લઈ ચલી બીચમાં મિલ ગઈ દાલ, દો દો બાતો નહીં બને ચોખા લઉં કે. એટલે અહીં લાઈન લીધી ને, ખબર છે બધા ડૉક્ટર સાહેબ, જે કૂવો બતાવ્યો ને એ જ ગોળવાનો. પછી વીસ ફૂટ થાય ને પાછા બીજા કોક આવે પરસોત્તમભાઈ જેવો, અહીં નહીં યાર ઓબલી તરે પોણી છે બોલું ગેરંટી આલું. તહીં ચાલુ કર્યું, તહીં અઢાર ફૂટ થયું અને પાછા અમારા મહારાજ અહીં નહીં આ આંબા તરે છે યાર, હું ખાતરી આલું, તહીં પાછું અગિયાર ફૂટ થયું. એમાં ને એમાં આપણે બાસઠ વર્ષ પૂરો થઈ ગયો. પછી તમે ને તમે કહેશો વિક્રમદાસ ફોન જીન થાક્યા પણ કશું કઈ ફેર, પણ એવો શું કરે યાર, કેરી હકરાના ટાઈમે આંબા બેલાડ્યા તમે. એટલે હવે બહુ રમીને સડ્યું છે આ બધું, પવન બહુ બધે ફરે છે આ. અરે પણ એવું યાદ રાખવાનું, ધતુરો ઉગે વેરો ને મરે વેરો. કાળી કોંગળી વાળો વડે થઈ છે હરિયાવાળા મકાન. સિયાવર રામચંદ્ર ભગવાન, બાલકૃષ્ણ ભગવાનનો જય. ચાલો પૂનમ.